કમ ચારથી પાંચ વર્ષ પછી બહુ લાંબા સમય બાદ Vk Bhuriyaને મળવાનું આપણું સપનું પૂરું થયું છે ને એમની જોડે વાતો કરવાની મજા આવી.
એક્ઝામ ચાલી રહી હમણાં તમારે?
હા, એકદમ આજે છેલ્લું જ પેપર હતું,
અચ્છા.
એટલે પેપર આપીને બાર પિસ્તાલીસે હું છૂટ્યો હતો. એટલે ઘરે ગયો, આ ભાઈ ઘરે હતો, તો પછી આને વાત કરી. મેં આગળથી પ્લાન હતો મારો, મતલબ આવવાનો, એટલે પછી આને કીધું તો નીકળી ગયા ફટાકે.
હમ.
અને પછી વીકે ભાઈ પાસે ટાઈમ બહુ ઓછો હતો, શૂટિંગમાં જવાનો હતો, એટલે થોડી વાર ઘરમાં વાતો કરી અને પછી હા, અડધો કલાક જ થયો, પિસ્તાલીસ મિનિટ જેવું થયું.
અડધો કલાકમાં તો આવી ગયા તમે.
પાછો રસ્તામાં એક ભાઈબંધ ભેગો થઈ ગયો, તેની જોડે દસેક મિનિટમાં વાતો કરવા લાગ્યા. Vk Bhuriya પછી બીજા કયા કલાકારની મુલાકાત તમારે જોવી છે? તમે નામ કમેન્ટ કરો, જેનું નામ વધારે હશે એ કલાકારની આપણે મુલાકાત પહેલા લઈશું. ફટાફટ કમેન્ટ કરો બીજા કલાકારનું નામ.
કેટલા કઈ ચેનલ છે સબસ્ક્રાઈબર?
બ્લોગ હું બહુ ઓછા નાખું છું, પણ એવું કે એકવાર ફર્સ્ટ પેમેન્ટ આવી જાય ને પછી મન શાંતિ છે, પછી એટલો બધો સ્ટ્રગલ નહીં કર્યું, મતલબ મહિનામાં એક આવે તો એ ઘણું છે.
હમ. હમ.
વ્યૂઝ બહુ ડાઉન છે.
આમાં શું છે, આ વ્લોગર વ્લોગિંગ ચેનલ બહુ વધી ગઈ છે આજકાલ.
હા, બહુ વધી ગઈ.
હા.
અને પાછું એમાં શું કે કોઈ થોડુંક નામ થઈ ગયેલું હોય તો એ આવે પછી આપણે.
હમ. આના માટે તો તમારે છે ને, એક સીધી વાત કહું, આ વ્લોગિંગ કરતા તમારે પછી ટીમલી કેટેગરીમાં ખર્ચો કરો ને આગળ પડે.
હા, એ ભલે ટૂંક સમય સ્ટ્રગલ કરવો પડે, પણ એમ તો
કોઈ સોંગ બનાવડાવો. હા, એ ખર્ચો કરવો પડે પેલા.
એ તો ભાઈ આપણે મળે.
સ્પેશિયલી બનાવવું પડે, પ્રોડ્યુસ કરવું પડે તમારે.
આખું શૂટિંગ.
આખું સોંગ તમારે પ્રોડ્યુસ કરવું પડે. ખર્ચો વર્ચો તમે પોતાનું જ ગણાવી લેવું પડે.
હા હા હા, એવું ખર્ચો આપણે કરવો પડે. પછી માની લો કે વીકે ભાઈ છે, રાહુલભાઈ છે, કોઈ કોઈ બીને આપણે ગવાડીએ અને પછી એ સોંગથી આપણે યુઝ કરીને વીડિયો બનાવીએ તો નો ટેન્શન.
સોંગ તમારું પોતાનું જ ગણાય. અમે ગઈ આપીએ. હમ. તો તમારું જ થઈ ગયું ને પોતાનું.
હમ હમ. આમાં કેવું છે કે મેં થોડી શરૂઆતમાં એટલો બધો યુટ્યુબ ચેનલ વિશે મને અનુભવ નતો, એટલે આપણે ચૈતર વસાવા આવ્યા હતા રોકડીમાં, તો મેં શું કર્યું કે એમનું ભાષણ છે ને એ શૂટિંગ કરીને અપલોડ કરી દીધું.
હમ હમ. હા હા. હા
તો એમાં થયું કે વીડિયો તો વાયરલ થઈ ગયો, બે લાખ વ્યૂઝ આવી ગયા, પણ મારી ફેસ વેલ્યુ નહીં થઈ.
હા
એ વીડિયો આપણા સમાજના લોકોને ગમ્યો ને એટલે એમાં એ થઈ ગયું.
હા હા
મારી બ્લોગિંગની ચેનલ રહી અને વીડિયો એનાથી વાયરલ થઈ ગયો.
હા.
એમાં શું કે સબસ્ક્રાઈબર ત્રણ કે થઈ ગયા, પણ આમાં મારી ફેસ વેલ્યુ ખાલી પાંચસો ની આસપાસ જ છે.
ઓળો લોકો ફેસથી નહીં ઓળખતા કોઈ.
ફેસથી નહીં ઓળખતા એવું.
હમ.
એ ચેનલ તો મોનિટાઈઝ મેં કરી નાખી, ડોલર ચાલીસ જેવા થઈ ગયા છે, આડત્રીસ જેવા.
હમ.
પણ એવું એટલે મેં કીધું ઠીક છે, જે થયું એ.
ટીમલી બનાવ નાખો ને તો બધું જ કમ્પ્લીટ હેડી જાય બહુ થઈ.
મેં આપણે એલઆર એલઆર ભવાની, હા, તમારા બહુ શૂટિંગ, તમારી વાત બી કરી હતી તઈ, તો એમાં એમાં મેં એક રેકોર્ડિંગ કર્યું હતું, પણ ફર્સ્ટ વાર ગયો હતો ને એટલે એનું ગાવાનો તાલ કઈ છે જ નહીં, પણ તો બી ગાયું હતું.
હા, ખવડાવો. અચ્છા. હમ.
પણ હવે એવું ખાસ ખર્ચો બી ઓછો કર્યો એટલે છે યુટ્યુબમાં એ સોંગ.
હમ.
જે ટ્રેન્ડમાં હોય ને કલાકાર ચાલતા ને એવાને જ ગવડાવવાનું, સોંગ ચાલી જાય.
અવાજ મારો બિલકુલ જાડો પાછો. હમ હમ અવાજ પર મને તો ખાસ ડિફરન્ટ લાગ્યો. તમારો અવાજ એકદમ સંગીત કલા લગતો લાગે અમને. હવે અમે કોઈક જાડા અવાજમાં ગઈએ તો ભાઈ થોડું એ થઈ જાય.
બસ.